હા, પઢિયાર બાપુની મોજ, હા. જય હો પઢિયાર, જય હો. હા, બેન્ડ માસ્ટર, હા. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ, હા ઉસ્તાદ. હા બેન્જો, હા બેન્જો. જય હો પઢિયારની મોજ, જય હો. આઈ આઈ.
આજે ભવાની માતા રે મારી મહાવડી રે, આજે ભવાની માતા રે મારી મહાવડી રે. માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, આજે ભવાની માતા રે મારી મહાવડી રે. આજે ધરતી માતા મારી મહાવડી રે, આજે ધરતી માતા મારી મહાવડી રે. માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, આજે ધરતી માતા મારી મહાવડી રે. ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે, આજે ઉગતા સૂર્યને.
પઢિયાર નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. આજે કઈ કઈ નગરીનો હું તો રાહ વીર. આજે કઈ કઈ નગરીનો હું તો રાહ વીર. કિયા હોય મારા નામ, દિયા હોય મારા નામ, આજે કઈ કઈ નગરીનો હું તો રાહ વીર. આજે પિંગલગઢનો રે હું તો રાહ વીર. પિંગલગઢનો રે હું તો રાહ વીર. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, યાદ પિંગલગઢનો રે હું તો રાહ વીર. આજે પ્રધાન વિનાની સભા સુની લાગે રે. આજે પ્રધાન વિનાની સભા સુની લાગે રે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, આજે પ્રધાન વિનાની સભા સુની લાગે રે. આજે રાજાના બોલાવે પ્રધાનિયા આવજો રે. આજે રાજાના બોલાવે પ્રધાનિયા આવજો રે. આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર, આજે રાજા બોલાવે પ્રધાનિયા આવજો રે.
હા, પ્રધાનની મોજ, હા, હા. રાજનો પ્રધાન હો, પ્રધાન હો. હા બેનજો, હા બેનજો.
હાલ, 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 હાલ. આજ તેરે રે કટારી અંગે ડેહટકા બોલે. એ હા બાપુ, હા, હા બાપુ, હા. આજ તેરે રે કટારી અંગે ડેહટકા બોલે. હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર. એ હા સાઉન્ડ, હા સાઉન્ડ, હા સાઉન્ડ, હા. આજ તેરે રે કટારી અંગે ડેહટકા બોલે.
આજ રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે.
અરે આવો પ્રધાનજી.
એ હા બાપુ, હા બાપુ. આજે રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આ બેંજો માસ્તર, હા માસ્તર, હા. આજ રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે. આજ પ્રધાની આવીને બાપુ ચરણે નમે.
અરે બરોબર છે પ્રધાનજી.
ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે કેમ પ્રધાનજી?
હા બાપુજી.
અરે પ્રધાનજી.
હા બાપુજી.
આપણા પિંગલગઢની પ્રજા, અરે મારા પિંગલગઢની પ્રજા સુખી છે કે દુખી, એની મને વાત કરો.
અરે બાપુ, તમારા જેવા રાજવીર હોય અને મારા જેવો પ્રધાન હોય તો શેની ખામી હોય?
બરોબર છે પ્રધાનજી. અરે પ્રધાનજી.
હા બાપુજી.
આપણા રાજની અંદર એવી ચોકી કરો કે અંદરનો માણસ અંદર રહે અને બહારનો માણસ બહાર રહે.
અરે બાપુ, મારી રજા સિવાય કોઈ દિન શીખ ન ખવાય હો.
બરોબર છે પ્રધાનજી.
અને જો શીખ ખાય તો શેઠા હેઠા આવે બાપુ. તમારે આરામ કરો, શોકી કરું.
હા પ્રધાનજી.
શકલા નો ફરક દો બાપુ. એ ફોનમાં કાયમ પૂછતી એ ભરત ભરત ભરત. એટલે બાપુ, ખાધું કે નહીં એમ? નતું ખાધું?
ચોકી કર.
હાલો કરો. જય માતાજી. ઓહો હો.